મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ સંચાલિત પરીખ ડીડી કન્યાલય વિદ્યાલયમાં રંગારંગ બે હજાર પચીસ અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી યોગેશભાઈ મણિયાર, ટ્રસ્ટી ભદ્રેશભાઈ શાહ, શાળાના પૂર્વ આચાર્ય કલ્પનાબેન પંડિત અને શાળામાંથી નિવૃત્ત થઈને ગયેલા શિક્ષક મિત્રો હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમમાં હાજર રહેલા મહેમાનોનું સ્વાગત પ્રવચન પ્રિન્સિપલ શ્રીમતી જિગીશાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના રંગારંગ કાર્યક્રમમાં ધોરણ એકથી નવની વિદ્યાર્થીઓએ રંગારંગ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં વિવિધ પ્રકારના ડાન્સ, ગરબા, નાના ભૂલકાઓનો રિમિક્સ ડાન્સ, ફિલ્મી ગીતો અને આજના ઇન્ટરનેટના જમાનામાં નાના બાળકો અને યુવાનો તથા યુવતીઓ દ્વારા વધુ પડતા મોબાઈલના ઉપયોગથી કેવી હાલત થાય છે તે દર્શાવતી નાટિકા ઉપસ્થિત સૌ મહેમાનો તથા હાજર રહેલા વાલીઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. આજના કાર્યક્રમમાં ડીડી કન્યા વિદ્યાલયની એકસો કરતાં વધારે દીકરીઓએ રંગારંગ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને વાલીઓએ પણ બે કલાક સુધી ચાલેલા આ કાર્યક્રમમાં હાજર રહીને દીકરીઓને પ્રોત્સાહિત કરીને વધાવી હતી. આ રંગારંગ કાર્યક્રમોનું શાળાના તમામ શિક્ષકો તથા પ્રિન્સિપાલ શ્રીમતી જિગીશાબેન પટેલ, કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી અને ઉપપ્રમુખ સહિત તમામ ટ્રસ્ટીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Prakash Soni, D T News Live twenty four, Visnagar.
पापा, कल मैथ्स का एग्जाम है, मुझे कुछ समझ नहीं आ रहा है, आप पढ़ा दोगे प्लीज?
बेटा, I am already getting late. मुझे ऑफिस का।